નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છના ઉદ્યોગપતિ બાબુભાઈ ભીમાભાઈ હુંબલે બ્રહ્મ સમાજના સમૂહ લગ્ન અને યજ્ઞોપવીતના પ્રસંગનો તમામ ખર્ચ ઉઠાવશે. ભવ્ય જાજરમાન આ બંને પ્રસંગો ઉજવવા તૈયારીઓ ચાલે છે. પૂજ્ય રમેશભાઈ ઓઝા તથા પૂજ્ય જિગ્નેશ દાદા પ્રસંગમાં ઉપસ્થિત રહેશે. સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા એકસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન તથા બ્રહ્મ બટુક માટે સમૂહ યજ્ઞોપવિત અર્પણ કરવા માટે બ્રહ્મ સમાજ દ્વારા તૈયારીઓ ચાલી રહી છે અને આ બંને પ્રસંગોનું ખૂબ જ જાજરમાન આયોજન કરાયું છે. કચ્છના દાનવીર ઉદ્યોગપતિ બાબુભાઈ ભીમાભાઈ હુંબલ આહિર દ્વારા તમામ પ્રસંગ તથા લગ્ન માટે આવતી દીકરીઓને આવવા તથા જવાની અને રસ્તાના ખર્ચ વગેરે માટે બાબુભાઈએ નાણાંની કોથળી ખુલ્લી મૂકી દીધી છે. તમામ દીકરીઓને બે લાખનો કરિયાવર આપશે. ત્રણસો રૂમના રિસોર્ટમાં ભવ્ય પ્રસંગ ઉજવવામાં આવશે. આ પ્રસંગ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના યોજાશે. જગદીશભાઈ ત્રિવેદીએ પૂજ્યભાઈ રમેશભાઈ ઓઝા, જિગ્નેશ દાદા અને અનેક કલાકારો ઉપસ્થિત રહેશે.
સમગ્ર વિશ્વના ભૂદેવોને જગદીશ ત્રિવેદીના હર હર મહાદેવ. સમગ્ર બ્રહ્મ સમાજ માટે ખૂબ જ આનંદના સમાચાર છે. અહીંયા આ મારી બાજુમાં ઊભા છે એ કચ્છના ખૂબ જાણીતા ઉદ્યોગપતિ, ખૂબ જાણીતા દાનવીર બાબુભાઈ ભીમાભાઈ હુંબલ, અને એમણે એક જોરદાર સંકલ્પ કર્યો છે કે ઓગણીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે આદિપુર કચ્છમાં બ્રાહ્મણની દીકરીઓના સમૂહ લગ્ન એકલે હાથે તમામ ખર્ચ પોતે આપી અને કરવા જઈ રહ્યા છે. એવી જ રીતે બ્રાહ્મણ બટુકોના સમૂહ યજ્ઞો પવિત તમામ દીકરીઓને આશરે બે લાખ રૂપિયાનો કરિયાવર, એટલું જ નહીં પણ પોતાના વતનથી આદિપુર kutch આવવા અને જવાનું, તેના સગાવાલા સ્નેહીઓ સાથેનું વાહન ભાડું અને રસ્તામાં જે ખર્ચ થાય એ પણ આપવાનું. ત્યાં ત્રણસો રૂમનો રિસોર્ટ આદિપુરમાં, ત્યાં ઉત્તમ પ્રકારની વ્યવસ્થા. એમની એક જ ઈચ્છા છે કે ભૂદેવ એટલે પૃથ્વી ઉપરના દેવ, બસ એમની દીકરીઓ વધુમાં વધુ પરણે, વધુમાં વધુ બટુકોને યજ્ઞોપવિત સંસ્કાર થાય અને ભૂદેવોના આશીર્વાદ સિવાય બીજી કોઈ જ અપેક્ષા, કોઈ જ સ્વાર્થ નથી. એવા આ આહિર કુળ શિરોમણી એવા બાબુભાઈ ભીમાભાઈ હુંબલ આખા વિશ્વના ભૂદેવોને આહવાન આપે છે કે ઓગણીસમી જાન્યુઆરીએ ચોક્કસ પધારો અને આ સેવા યજ્ઞનો તમે હર્ષ અને ઉલ્લાસથી લાભ લ્યો. તો એક બ્રાહ્મણ તરીકે હું જગદીશ ત્રિવેદી તમામ ભૂદેવોને વિનંતી કરું છું કે વધુમાં વધુ સંખ્યામાં આપણી દીકરીઓ ત્યાં દાંપત્ય જીવનની શરૂઆત કરે, આપણા બટુકો યજ્ઞોપવિત ધારણ કરે અને એક આહિરે જે આ સુંદર મજાનો સેવા યજ્ઞ આદરો છે તો એ સફળતાપૂર્વક સંપન્ન થાય. પૂજ્ય ભાઈ શ્રી RameshbhaiOza ખાસ આશીર્વાદ દેવા આવશે, પૂજ્ય જિગ્નેશ દાદા પણ પધારશે, અનેક સંતો મહંતો અને મારા જેવા સમાજ સેવકો અને કલાકારો પણ ઉપસ્થિત રહેશે. તો ભૂદેવો માટે આ એક પડકાર પણ છે કે મોટામાં મોટી સંખ્યામાં આપણે જઈએ, વધુમાં વધુ દીકરીઓ લગ્ન કરે, વધુમાં વધુ બટે બટુકો યજ્ઞોપવિત ધારણ કરે અને આ સમગ્ર આયોજન સંપન્ન થાય. આ બાબુભાઈ ભીમાભાઈ હુંબલ અને સમગ્ર હુંબલ પરિવારને તમામ ભૂદેવો વતી મારા ખૂબ ખૂબ આશીર્વાદ. હર હર મહાદેવ.
દર્શક મિત્રો, આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.